નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમૂલ દૂધમાં લીટરે બે રૂપિયાનો ભાવ વધારો. શ્રી પરશુરામ પરિવાર દ્વારા અંબાજીમાં સમૂહ લગ્ન અને યજ્ઞોપવિત સંસ્કાર યોજાયો. સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે મોદી સરકારની કામગીરીનું ફોટો પ્રદર્શન યોજાયું. ઝાયડસ હોસ્પિટલનું ટોબેકો ફ્રી બનાવવાનું અભિયાન. જનતા પર મોંઘવારીનો માર સોમવારથી વધી જશે. રાજ્યમાં દૂધ વિતરણનું સૌથી મોટું નેટવર્ક ધરાવતી અમૂલ બ્રાન્ડમાં અમૂલ ડેરીએ દૂધના ભાવમાં લીટર દીઠ બે રૂપિયાનો ભાવ વધારો ઝીંકી દીધો છે. ભાવ વધારાને એક જૂન સોમવારથી જ અમલી થઈ જશે. દૂધના ભાવ વધારાથી કટિંગ ચા સહિતની અનેક ચીજોમાં ભાવ વધારો જોવા મળશે. વળી આ ભાવ વધારો એવા સમયે થઈ રહ્યો છે જ્યારે સર્વિસ ટેક્સ વધવાથી અન્ય સેવાઓ પણ મોંઘી થઈ રહી છે. એક જૂનથી સર્વિસ ટેક્સ વધીને ચૌદ ટકા અમલી બનતા મોબાઈલ ફોન, રેસ્ટોરન્ટ ફૂડ સહિતની સેવાઓ મોંઘી બની જશે. અમૂલ દૂધની પાંચસો મિલીની કોથળી હવે એક રૂપિયા મોંઘી બની જશે. અમૂલની ગોલ્ડ, શક્તિ અને ટોન દૂધના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. ગુજરાત કોઓપરેટિવ મિલ્ક ફેડરેશન પ્રબંધક નિર્દેશક આર એસ સોઢીનું કહેવું છે કે દૂધ ઉત્પાદનનો ખર્ચ વધ્યો છે. અમે ખેડૂતોને પાછલા વર્ષની તુલના કરતા સાત થી આઠ ટકા વધુ ચૂકવણું કરી રહ્યા છીએ, જેના લીધે દૂધના ભાવમાં ના છૂટકે પણ વધારો કરવાની ફરજ પડી છે. શ્રી પરશુરામ પરિવાર દ્વારા અંબાજી નગરમાં શનિવારે સમૂહ લગ્નો તથા યજ્ઞોપવિત સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ત્રેસઠ જેટલા બટુકો યજ્ઞોપવિત સંસ્કારમાં જોડાયા હતા, જ્યારે પાંચ જેટલા નવ દંપતીએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં રાજ્યના ભૂદેવો સહિત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ રૂડા અવસરનું દીપ પ્રાગટ્ય સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ શૈલેષ જોશી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ મૌલિન વૈષ્ણવ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સામાજિક સંકલન સેલના ચેરમેન જગદીશભાઈ દવે, યાત્રાધામ વિકાસ બોર્ડના ડિરેક્ટર ગણપતલાલ જોશી, નાગર સમાજના નરેશભાઈ રાજા, અખિલ ભારતીય મેવાડા બ્રહ્મ સમાજ મુંબઈના ઉપપ્રમુખ કનૈયાલાલ જોશી, પરશુરામ પરિવારના સ્થાપક દામરાજી રાજગોર સહિત અન્ય અગ્રણીય દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પરશુરામ પરિવાર આયોજિત સમૂહ લગ્ન તથા સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર નિમિત્તે દાતાઓએ દાન આપેલા, જેમાં અંબાજીના ત્રિવેદી માર્બલના મીનાબેન ત્રિવેદીએ રૂપિયા એક લાખનું દાન આપ્યું હતું, જેમને વિશિષ્ટ રીતે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સામાજિક સંગઠન સેલના ચેરમેન જગદીશભાઈ દવેએ જણાવ્યું હતું કે બ્રાહ્મણ એક થાય અને નેક થાય, દરેક એકબીજાના સાથ અને સહકારથી કાર્ય કરે તેવી અપીલ પણ કરી હતી. જ્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ મૌલિનભાઈ વૈષ્ણવે જણાવ્યું હતું કે બ્રાહ્મણ અને સંસ્કાર એક સિક્કાની બે બાજુ છે. બ્રાહ્મણ જ્યારે દ્વિજ સંસ્કાર પ્રાપ્ત કરે છે ત્યારે તેનો બીજો અવતાર પ્રાપ્ત થાય છે. તેમજ બ્રાહ્મણ એ સંસ્કારની બ્રાહ્મણની સાથે સંસ્કાર જોડાયેલો છે, માટે સૌએ બ્રાહ્મણના સંસ્કારો ટકાવી રાખવા આજના સમય મુજબ કાર્ય કરવા, સંગઠનથી કાર્ય કરવા સૌને અપીલ કરી હતી. જ્યારે યાત્રાધામ વિકાસ બોર્ડના ડિરેક્ટર ગણપતભાઈ જોશીએ જણાવ્યું હતું કે અંબાજી ખાતે સૌ એકત્રિત થયેલા બ્રહ્મ સમાજના બ્રહ્મબંધુઓને એક થઈ કાર્ય કરવા અપીલ કરી હતી. કેન્દ્રની નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની એનડીએ સરકારને એક વર્ષની કામગીરી દર્શાવતું વર્ષ એક શરૂઆત અનેકનું ફોટો પ્રદર્શન અમદાવાદના સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે યોજાયું હતું, જેનું ઉદ્ઘાટન કેન્દ્રના માહિતી અને પ્રસારણ મંત્રી અરુણ જેટલી દ્વારા કરાયું હતું. આ પ્રદર્શનની માહિતી અને પ્રસારણ મંત્રાલયના એકમ ડીએવીપી અમદાવાદ દ્વારા ગોઠવવામાં આવ્યું હતું. તારીખ છવ્વીસમી થી બે જૂન સુધી આ પ્રદર્શન જાહેર જનતા માટે ખુલ્લું મુકાયું, જેમાં હજારો લોકોએ આ પ્રદર્શન નિહાળ્યું. આ ફોટો પ્રદર્શનમાં સરકારની પ્રજાલક્ષી લોક કલ્યાણની યોજનાઓને માહિતી રંગીન તસવીરો સાથે વિકાસની આંકડાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. પ્રદર્શન અંગે ડીએવીપી માહિતી પ્રસારણ ક્ષેત્રીય પ્રદર્શન અધિકારી સુમનબેન મછારે જણાવ્યું કે સરકારની એક વર્ષની કામગીરી અંગે માહિતી આપવા માટે અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં પંદર જેટલી મોબાઈલ પ્રદર્શન વાન મૂકવામાં આવી છે, જે દરેક જિલ્લા, તાલુકા અને ગામડાઓમાં લોકોને વિવિધ લોક કલ્યાણ યોજનાઓથી માહિતગાર કરે છે. તેમણે વધુમાં જણાવ્યું કે દેશભરમાં આવી ત્રણસોથી વધુ મોબાઈલ વાન ફરી રહી છે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યના ઉર્જા મંત્રી ગોવિંદભાઈ પટેલ તથા અમદાવાદ શહેરના મેયર મીનાક્ષીબેન પટેલ સહિત સરકારના પ્રસારણ મંત્રાલયના વિવિધ મીડિયાના એકમોના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનમાં પ્રધાનમંત્રી જનધન યોજના, સ્વચ્છ સ્વચ્છ ભારત અભિયાન, મેક ઇન ઇન્ડિયા, શ્રમ શ્રમેવ જયંતિ, બેટી બચાવો બેટી પઢાઓ, લઘુમતીઓ માટે શિક્ષણ અને કૌશલ્ય વિકાસ, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, સાંસદ આદર્શ ગ્રામ યોજના, ગંગા સફાઈ યોજના જેવા મુદ્દાઓને પ્રદર્શનમાં સમાવિત કરવામાં આવ્યા છે.
ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના ક્ષેત્રીય પ્રદર્શન કાર્યાલય અમદાવાદ દ્વારા સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે સાલ એક શરૂઆત અનેક વિષય પરનું એક ફોટો પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફોટો પ્રદર્શન કેન્દ્ર સરકારના માહિતી અને પ્રસારણ મંત્રી શ્રી અરુણ જેટલીના જેટલી સાહેબના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે તારીખ છવ્વીસથી લઈને પહેલી જૂન સુધી આમ પબ્લિક માટે ખુલ્લું રહેશે. આ પ્રદર્શનમાં કેન્દ્ર સરકારની વિવિધ પ્રજાલક્ષી લોક કલ્યાણકારી યોજનાઓને, જેવી કે પ્રધાનમંત્રી જનધન યોજના, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, સ્વચ્છ ભારત અભિયાન, બેટી બચાવો બેટી ભણાવો, મહિલા સુરક્ષા જેવી વિવિધ યોજનાઓને આ પ્રદર્શનમાં પ્રદર્શિત કરવામાં આવી છે. સાથે સાથે વિકાસની આંકડાકીય માહિતી પણ પૂરી પાડવામાં આવી છે. આ પ્રદર્શન ખાસ કરીને ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં એનું આયોજન કરવામાં આવશે, જેથી કરીને કેન્દ્ર સરકારની આ જે વિવિધ યોજનાઓ છે એને છેવાડાના આદમી જનતા સુધી પહોંચે અને એનો સીધો લાભ લોકો લઈ શકે એ માટે એક આ મોટું પગલું લઈ રહ્યા છે સરકાર શ્રી.
વર્લ્ડ નો ટોબાકો દિવસ ઉજવણી દર વર્ષે દુનિયાભરમાં એકત્રીસમી મેના રોજ કરવામાં આવે છે, જેમાં તમાકુના દરેક સ્વરૂપથી દૂર રાખવા લોકોને જાગૃત કરવામાં આવે છે. એવામાં જ ગુજરાત ડોક અને માથાના કેન્સર માટે જાણીતું થયું છે, ત્યારે ગુજરાતમાં લગભગ એક કરોડ ગુજરાતીઓ કોઈને કોઈ સ્વરૂપે તમાકુનું સેવન કરે છે. તેઓમાં તમાકુ વિરોધી જાગૃત જાગૃતતા લાવવા માટેના અભિયાનનો હેલ્થ ઇનિશિયેટિવ છેલ્લા કેટલાક વર્ષથી લેવામાં આવી રહ્યો છે. વર્ષ બે હજાર તેરમાં કેટલીક સંસ્થાઓને અમદાવાદની સિટી પોલીસ દ્વારા પણ આવા કેટલાક કદમો શરૂ કરવામાં આવ્યા હતા, જે અભિયાનના આજે પણ ચાલુ છે. તેમાં જાણીતી તબીબી સંસ્થા ઉપરાંત મ્યુનિસિપલ કમિશનર ઓફિસ અને અમદાવાદ સિટી પોલીસ સાથે મળીને એક છત્ર હેઠળ આ વર્ષે પણ તમાકુ મુક્ત માટે કાર્યરત બન્યા હતા. વિવિધ સંસ્થાઓ જેમ કે Zydus hospital, Ahmedabad dental college and hospital, G C A medical college hospital અને research centre, Gujarat cancer research and institute, M power cricket academy, Ahmedabad municipal corporation office અને અમદાવાદ સિટી પોલીસના સહયોગથી તમાકુ મુક્ત અમદાવાદનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં સૌએ અમદાવાદને તમાકુ મુક્ત કરવા માટે એક ખાસ પ્રતિજ્ઞા લીધી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.